ઉગાડવા માટે કેટલી મહેનત કરવી પડે. બાળકને મોટું કરવા કરતાં ઝાડ મોટું કરવું કાઠું હોય. આપણે જીવવા માટે જે ઓક્સિજનની જરૂર, જે આપણને ઝાડ આપે, પણ તો એ ખેતર સાફ કરી મને સમજણ પડતી નથી કે જીવવા માટે દવાખાને જઈને પૈસા ખર્ચો, દવાખાને ન જવા માટે પણ ઝાડની જરૂર છે. સારું આરોગ્ય જાળવવા માટે કરીને ઝાડની જરૂર છે. મોદા ન પડો, આવનારા રોગો અટકે એના માટે રસીકરણ કરવાનું. મોદા પડ્યા પછી દવાખાને નથી જવાનું, પછી તો જવું પડે હાદા થવા માટે, પણ દવાખાનું ઘરમાં ના આવે. અત્યારે મારી ત્રણ હજારની વસ્તીએ એક નર્સ બેન, ફિમેલ હેલ્થ વર્કરો, ત્રણ હજારની વસ્તીએ એક મેલેરિયા વાળો જેને એમપીએચડબલ્યુ કહેવાય, ત્રીસ હજારની વસ્તી દવાખાનું. આપણા ગામમાં પણ દવાખાનું. આ બધું મિત્રો આજુબાજુના ગામોને જે સેવા જેનાથી મળી જશે. માતાના ગર્ભમાં જ્યારથી બાળક હોય ત્યારથી બાળકની ને માતાની ચિંતા સરકાર કરે. તમે ક્યારેય કલ્પના કરી હતી કે આંગણવાડી છે, આંગણવાડીમાં દર બુધવારે ફ્રી મિક્સ આપવામાં આવે. મમતા દિવસમાં સગર્ભા બહેન, ધાત્રી માતા, કિશોરીઓને કે જેને જરૂરી હોય તે પ્રમાણેનું ચેકઅપ કરીને વિટામિનની ગોળીઓ આપવામાં આવે. આપણી તો માન્યતા છે કે પહેલી ડિલિવરી પિયરમાં થાય, એટલે મા બાપ દીકરીના કામ નહીં, ખાવા પીવાની ચિંતા. ત્યારે આપણા બધા જ, જેમ ભાઈ હમણાં કહી રહ્યો હતો તમને કે સરકાર ભણતર માટે શું શું સિસ્ટમ ઊભી આપે. પહેલાં તો પહેલા ધોરણમાં દાખલ થાય એટલે એક હજાર રૂપિયાનું લક્ષ્મી બોન્ડ, એટલા માટે કે નકા મારી બેન ભણવા મૂકે નહીં, પણ પૈસાની લાલચે એને ભણવા મૂકે. અત્યારે હમણાં તો ગામની શાળામાં ગામની શાળામાં બાવીસ દીકરાઓ કે દીકરીઓ, અરે દીકરીઓ જે આ સાલે આઠમામાં આવશે એમને ત્રણ હજાર છત્રીસો છત્રીસો રૂપિયા આજે પાછા ભણાવવાના બાળકને આપણે સરકાર ચિંતા કરે, સરકારને એમ કે કોઈક લાલચ આપવા દીકરીઓને ભણાવે. અત્યારે તો દીકરો દીકરી એક સમાન, બેટી બચાવો બેટી બચાવો બેટી પઢાઓ ના પણ કાર્યક્રમો જ્યારે મિત્રો ચાલતા હોય ત્યારે બધું જ બાળક એક સમાન. ક્યારેક ક્યારેક તો એવું થાય છે કે દીકરો ન હોય, જ્યાં સુધી દીકરો ના આવે ત્યાંથી છ છ સાત આઠ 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 નવ નવ દીકરીઓની લાઈન લાગે, દસમો દીકરો આવે તો મિત્રો દીકરો દીકરી એક સમાન, બેયને હરખા ગણો, બંનેનું જીવનમાં સરખું મહત્વ છે. અને સરકાર જ્યારે આપણા બધાના જીવન ધોરણ ઊંચું રાખવા માંગે, આપણે તો મિત્રો માનસિકતા એવી કે ગરીબ લોકો ગરીબ ને ગરીબ રહે તો અમારે હોમો થઈ જાય. આવી માનસિકતા હોય મારા આગેવાનોમાં જો નહીં મિત્રો, ગરીબ આપવા જેવો થાય તો હોમો નહીં તો એ આપણને તકલીફ નહીં કરે, એ પણ સુખીથી જીવે.
બધા એકદમ સેવ સુખીથી જીવી શકો એ પણ આપણો એવો કઈ રીતે બને, અને સરકાર એટલા માટે બધાને હરખા રાખવાનું કામ કરે છે કે બધા સારી રીતે જીવો, બધા સમરસતાથી જીવો. આજે બધું વીરપુત્ર અનુકૂળ શાળામાં આવવાનું કર્યું, તમે અમારું સન્માન કર્યું, સરસ મજાનું દાખલ સન્માન દીકરા દીકરીઓએ જે સન્માન કર્યું ને અહીં પણ તમારા માધ્યમ પર સન્માન કરવામાં આવ્યું, બધા આગેવાનોનું સન્માન કર્યું, દીકરાઓને પ્રવેશ કરાયો. અને હાથે હાથે મારે મિત્રો કેવું છે કે આપણા શિક્ષકો, આપણી તો બે શાળાઓ ખૂબ સારી છે, આમ તો ત્રણ શાળાઓ સારી, ત્રણેય શાળાઓ સારી, ગામની શાળા હોય, વીરપુત્ર અનુપમ શાળા હોય કે નકલંક હોય, પણ સમગ્ર તાલુકામાં આપણા થરાદ તાલુકાનું શિક્ષણ ખૂબ સારું છે એવું હું દાવા હાથે કહું. એટલા માટે મિત્રો હમણાં જે પરીક્ષા આખા રાજ્યમાં લેવાની, લગભગ બેતાલીસો ઉપર બાળકો બેઠા હતા, આઠસો ને તેતાલીસ બાળકો આખા રાજ્યમાં પાસ થયા. આમાંથી એકલા થરાદ તાલુકાના પાંચસો ને અડસઠ, આઠસો તેતાલીસ આખા રાજ્યના, બસો ને તેતાલીસ તાલુકામાં આઠસો ને તેતાલીસ, થરાદ તાલુકાના પાંચસો ને અડસઠ. આ મિત્રો જેવું તેવું કામ નથી. જે શાળાઓ સમગ્ર રાજ્યમાં નંબરમાં આવે એમાં બે શાળાઓ આપણી, એક થરાદનું રામપુરા જે ત્રીજા નંબર ઉપર આવે અને એક થરાદ પ્રોપર, બે શાળાઓ પણ
ટ્રુકોલર દ્વારા ઓળખાયેલ નરેન્દ્ર.
રાજ.